મહાદેવજીનો થાળ, મહાદેવજીનો થાળ ધરાઈ ગયો. અને આ ભાઈઓ ભાંગ બનાવે છે. આમાં ખસખસ, મરી, વડિયારી અને ખાંડ આટલું જ નાખ્યું છે અને ભાંગ બનાવે છે. પીપળું ભરીને ભાંગ બનાવી છે. ગમે એમ પીવો, કોઈને ચડવાની નથી, એટલે વાંધો નહીં. બોલો હર હર મહાદેવ. સરસ લો ભાંગની પ્રસાદી. જો મહાદેવની પ્રસાદી પીપળું ભરીને બનાવી છે. બધાયને જેટલી પીવી હોય એટલી છૂટી, ઘડે ઘડા ભરી જાય તો ચિંતા નથી. પીપળું ભરીને પ્રસાદી બનાવી મહાદેવની. હર હર મહાદેવ. સાદી છે, આમાં કંઈ નાખ્યું નથી એટલે પીવામાં વાંધો નહીં. હર હર મહાદેવ, હર હર મહાદેવ.